એકાસી, નેવ્યાસી, નેવું, નેવું, એકાણું છે,
એક જ જણી એ ત્રેવીસ બાસકા છે એટલે ચાળીસ મણ હશે અંદાજે. હા, સો મણ.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું,
ઓલું છે સારું.
બારસો ને સત્તાણું રૂપિયા, તેરસો ને બે રૂપિયા,
અઢાર બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવ, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું.
બારસો ને પંચાણું રૂપિયા. ચણામાં બારસો એંશીથી તેરસો ને પાંચ સાત રૂપિયા સુધીના ભાવ.
પંચોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, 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 એકાસી, બે, દસ, સોળા, પંચ્યાસી, છ્યાસી, સિત્તેર, અઠ્યાસી, નેવાસી, નેવ, એકાણું, નેવ, સત્તાણું, અઠ્ઠાણું, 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 અવર
ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા,
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એંસી કરો ગોપાલ.
ચૌદસો ને એંસી રૂપિયા,
સોતેર, સિત્તોતેર, બ્યાસી, બ્યાસી, હે બ્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, સિત્યાસી, સિત્યાસી રૂપિયા, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું, ચોરાણું ગોપાલ. દસ ભરીના તેર હોય, તેર હોય.
ચૌદસો ને ચોરાણું રૂપિયા,
પચાસ, એંસી હાલે ભાઈ, એંસી રૂપિયા, પચાસ, પચાસ હાલ ભાઈ, પચાસ દર્શન, પચાસ મહાવીર ભાઈ હાલે, પચાસ, પચાસ જેને લખવું એ લખો ફટાકે. પચાસ હાલ, પચાસ, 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 એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, પાંઠ, ત્રેસઠ, ચોસઠ, પાંઠ, સાઠ, અડસઠ, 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 અવાજ કરી.
ચૌદસો ને અડસઠ રૂપિયા જૂનું,
એકસઠ, પાંઠ, ત્રેસઠ, ચોસઠ, આમ રે ભાઈ, આઠ, પાંઠ, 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 અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, બોતેર ભરતભાઈ, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બે, દસ, સોળા, ચોરાશી, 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 નેવું.
ચૌદસો ને નેવું રૂપિયા,
લીંબડિયા કીધો તો ભલામણ. હાલો.
અગિયારસો ને બેતાલીસ રૂપિયા,
વાકોવાળીને ઉપર જાય ને તો ચાલે.
અગિયારસો ને અડસઠ રૂપિયા વીસ નંબર,
હાલો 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 હાલો.
અગિયારસો ને અઠ્યાસી રૂપિયા વીસ નંબર, અગિયારસો ને બ્યાસી રૂપિયા બીટી.
પંચ્યાસી અગિયારસો પંચ્યાસી અગિયારસો પંચ્યાસી અગિયારસો પંચ્યાસી મુના છ્યાસી લાલભાઈ અગિયારસો છ્યાસી હાલે અગિયારસો છ્યાસી પચાસી પચાસી નેવાસી નેવું બાણું ત્રાણું પંચાણું બાર બારસો રૂપિયા બારસો
બારસો રૂપિયા પૂરા બીટી બત્રીસ. અગિયારસો ને છ્યાસી રૂપિયા.
સત્તાવનસો રૂપિયા ભાઈ, સત્તાવનસો સત્તાવનસો જંજો મોટજો સત્તાવનસો એક એક સત્તાવન એક બે બે ત્રણ ચાર પાંચ પંદર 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 ચાલીસ પચાસ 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 સાઠ સત્તાવન સાઠ સત્તાવનસો ને સાઠ રૂપિયા ભઈલા. અઠાવન પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ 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 એકાવન બાવન પચાસ ઓગણસાઠ ઓગણસાઠ ઓગણસાઠ
પાંચ હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા.
બત્રીસ અઠાવન બત્રીસ પચાસ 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 અઠાવન કરે સાઠ એકાઠ એકસાઠ તો નથી લેવું બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ આઠ અડસઠ સડસઠ અડસઠ ઓગણપચાસ અડસઠ
પાંચ હજાર આઠસો ને અડસઠ રૂપિયા સુપર જીરું.
પંચોતેર એંસી બાણું અઠાણું નવ્વાણું અઠાવન પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઠાવન ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાંત્રીસ પંચોતેર એંસી બાણું અઠાણું નવ્વાણું ઓગણસાઠ ઓગણસાઠ લખજો. પંચાવન
પાંચ હજાર ને નવસો રૂપિયા.
પંચોતેર એંસી બાણું અઠાવન પચાસ અઠાવન પચાસ અઠાવન પચાસ પચાસ સાઠ પચાસ પંચોતેર એંસી બાણું બાણું અઠાવન બાણું બાણું છન્નું અઠાણું બાણું ઓગણસાઠ પાંચ પંદર વીસ ત્રીસ પચીસ ઓગણસાઠ પચીસ ઓગણસાઠ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન પચાસ પચાસ બપસી.
પાંચ હજાર નવસો ને પચીસ રૂપિયા સુપર જીરું.
ત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ છ પચાસ એકાવન સત્તાવીસ એક પચીસ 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 છવ્વીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર એંસી એકાસી સિત્તેર એકાસી
તો દિયો ને એને.
સત્યાવીસો ને એકાસી રૂપિયા.
કાકા છ પચાસ સાઠ એક સિત્તેર એકોતેર પંદર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું છન્નું છવ્વીસ છન્નું અર્જુન
છવ્વીસો ને છન્નું રૂપિયા.
ત્રેપન પચાસ સાઠ સિત્તેર પંદર એંસી પંચ્યાસી નેવું છન્નું અઠ્ઠાવીસ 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 એક અઠ્ઠાવીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ.
બે હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા સુપર તલ સફેદ.